જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ફરાળી સુખડી. એના માટે જોશે એક વાટકી રાજગરાનો લોટ, એક ટેબલ સ્પૂન આરા લોટના મિક્સ કરશું, અડધી વાટકી ગોળ દેશી છે ઓર્ગેનિક, અને અડધી વાટકી ઘી ચોખ્ખું, અને આ ટોપરાનું ખમણ ગાર્નિશિંગ માટે છે. ઘી ગરમ મૂકી અને લોટ શેકી લેશું ધીમા ગેસે હો. જો ઘી ગરમ મૂક્યું છે, ટીન પહેલાં ગ્રીસ કરી લેશું અને હવે આ શેકી લેશું. ઘી ગરમ થઈ ગયું છે, દેશું એમાં વાટકી એક. આ ધીમા ગેસે બ્રાઉન રંગનો શેકી લેવાનો છે. જો આ શેકાય છે, બ્રાઉન રંગનો શેકશું. ધીમો ફૂલ ધીમો ફૂલ ગેસ કરીને ઉતાવળ હોય તો શેકી લેવાનો, નકર ધીમા ગેસે જ શેકવાનું, ધ્યાન રાખવાનું, નકર દાજી જશે. જો હવે સેજ જ વાર છે. હવે આપણે આ આરા લોટ લીધો તો એ નાખી દેશું. એને બહુ પહેલાં ન નાખી દેવાય, નકર દાજી જાય વધારે. છે હવે ગેસ બંધ કરી દેશું ને બે જ મિનિટ ઠંડો પાડશું, વધારે નહીં. પછી ગોળ નાખી દેશું. હમણાં જ બે મિનિટ જ ઠારવાનો છો અને બહુ ગરમમાંય નથી નાખવાનો, નકર તણાઈ જાય સુખડી આપણી. આ બરાબર થઈ ગયું છે. હવે હવે આ ગોળ નાખી દેશું. તમને ભીલી ગમતો હોય તો એ નખાય, હું વધારે આ દેશી ગોળ જ વાપરું છું. બધાને કરવાની જરૂર નથી, આ સેજ સેજ ગરમ છે એમાં જ ભળી જશે. હોય ને તો અત્યારે નાખી દેવાના અંદર, ગમતા હોય ને તો. ગોળ ફરાળમાં કાંઈ જો મોરું મોરા ખાવા માટે કરવું હોય ને, મોરા વ્રત માટે, તો ગોળ નહીં નાખવાનો, ખાંડ નાખવાની, દળેલી ખાંડ નાખવાની તો, નહીંતર ગોળ ચાલે ચાલે ખારા ખારા વ્રત કરતા હોય ને એમાં તો. હવે સર્વ કરી દેશું. જો આપણે આ નાના ટીનમાં કાઢી લીધી છે, મોટા ટીનમાં નહીં જરૂર પડે, ગ્રીસ કરેલું હતું પણ નાના ટીનમાં કાઢી છે. હવે આ ટોપરાના છીણીથી ગાર્નિશ કરી દેશું ને પછી દસ મિનિટ પછી કાપા પાડી લેશું, ઠંડી પડવા દેશું સેજ. તો કાપા પાડી લેશું. જો આ સેજ નવ શેકી છે હજી, તોય નીકળી ગઈ છે, બધી કાઢ લેશું. જો તૈયાર છે આપણી આ ફરાળી સુખડી, એકદમ જલ્દી બની જશે. તમે ગમે એવી ઉતાવળમાં નક્કી કરશો ને, જો રાજગરાનો લોટ ઘરમાં હશે ને તો તરત બની જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સહેલી છે ને એટલી સરસ લાગશે ને તમે ક્યારેય નહીં કહી જુઓ. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાંઈ બગડવાની કે કાંઈ બીક જ ના લાગે આમાં. જે રીતે રેસીપી બતાવી ને એ રીતે બનાવશો ને તો બહુ જ સરસ થઈ જશે.